પાટણ શહેરના ગજ શહીદ પીર દરગાહ પાસે ગત સોમવારની સાંજે 5એક વાગ્યાના સુમારે બે શખ્સોએ એક વ્યક્તિને માર મારીને જાનથી મારી નાખવાના ઈરાદે અન્ય એક શખ્સે પિસ્તોલ કાઢીને મોહમ્મદ યુસુફ ઉર્ફે બાબા બચુમિયા પાપામિયા સૈયદ, ઉંમર વરસ 53, રહેવાસી વનાગવાડો, નીલમ સિનેમા પાસે, ઝીણી રેત, પાટણવાળા ઉપર ફાયરિંગ કર્યું હતું. સદનસીબે મોહમ્મદ યુસુફ સૈયદ ખસી જતા ગોળી સાઈડમાંથી નીકળી જતા બચી ગયો હતો. આ બનાવ અંગે મોહમ્મદ યુસુફે ફાયરિંગ કરનાર શખ્સ મુજફ્ફર ઉર્ફે સદામ અહેમદભાઈ વલીભાઈ બલોચ, રહેવાસી રતનપોળ, જરાદીવાડો, પાટણ તથા એક અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ એ ડિવિઝન પીઆઈ કમલેશ ભોએ હાથ ધરી હતી. ફાયરિંગના બંને આરોપીને પાટણ એલસીબી પોલીસે પાટણ અનાવાડા રોડથી જીમખાનાની પાછળના રસ્તેથી મુઝફ્ફર ઉર્ફે સદામ અહેમદ ખાન મુજે ખાન બલોચ, રહેવાસી જરાદીવાડો, રતનપોળ, પાટણ, તાલુકો જિલ્લો પાટણ તથા ફૈઝાન ઉર્ફે ચણો હમીદભાઈ નૂર મહમદ જરાદી, રહેવાસી જરાદીવાડો, રતનપોળ, પાટણ, તાલુકો જિલ્લો પાટણવાળા આરોપીઓને ગુનામાં વપરાયેલ મારક હથિયાર, હાથ બનાવટની પિસ્તોલ, દેશી કટ્ટા સાથે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સોમવારે સાંજે એ ડિવિઝન પોલીસ દ્વારા ફાયરિંગની ઘટનાના બંને આરોપી શહેરના માર્ગો ઉપર ફરાવી ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.